આ મારું 500 Patan, હા.
એ છોટુ ભાઈ, ઉભું રાખ. એ કાળિયા બૂટ.
તમે કોણ છો? હું મારો કોઈ નહીં.
એ જે આ મુઓ ગમે તે રહ્યો. એ ચાલ અંદર જતો રે, ચાલ જતો રે.
પણ કોઈ નહીં માર જોડે.
પૈસા લાય, પૈસા લાય.
પણ કોણ હોય તમે એ તો કહો.
કિડનેપર છીએ લ્યો.
લૂંટવા વાળા છીએ, દેખાતું નહીં? પૈસા લાય.
પણ લૂંટવા વાળા કોણ હોય એ તો કહો.
બોસ, ખીચા ખાલી હુવાનો.
કશું નહીં મારા જોડે.
अरे साला लुखा लगता है, पैसा रखता नहीं ले, मालूम नहीं पड़ता तेरे को काड़िया बलेड़ा है।
પણ તમે કોણ છો એ તો કહો.
ગીજામાં પૈસા લઈને રખડતો નહીં, ગયડા ગધાડા છો તોય.
તારા કોનોમાં હડતાલ પડી છે, કીધું જ ખરા કિડનેપર છીએ.
ખબર?
હોવા.
પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય.
પણ કશું નહીં મારા જોડે, કશું નહીં.
બોસ, આ 30 વાળી સપાટો પહેરે, ઓના પર શું પૈસા હશે?
આ પેલા જેવું છે, મુझसे જ્યાદા તો એ સાલા ભિખારી છે. ચાલ જાય, ચાલ હેડ.
નીકળ્યા છે.
ચાલ લે, બાઈક લેવા જાય છે તું. જાને દે.
બોસ, મેરી બાત સુનોગે આપ?
હા.
માણસો જોઈને તમે ઊભું રખાન રાખો યાર. કોના પર શું લેવાનું હતું કો?
એટલે મારા મનમાં જે નીકળે
આપણી આબરૂ જાય, આપણી ઇજ્જત ડાઉન થાય આમાં.
આઈ આ જવા દે, જવા દે, આગળ હેડ, બીજાને પકડી દે.
અરે પણ મેં શું કર્યું?
એ ડોલા
કોકા
એ જલ્દી જલ્દી
છોલે, એ કોણ વાળા તમે? હે, હું અલે હું?
એ
અલે પણ મારે શું કરવા? મેં શું બગાડ્યું તમારું?
ઉભો રહેજે, ઓને છરી બતાવી પડશે. જોઈ લે, આ છે છરી, સમજો? વધારે બોલે ને તો પહેરાઈ ગયો, તારા વચેલાના નાના નાના ટુકડા થઈ જાય, સમજો?
બોસ, ખીજા તપાસો, ખીજા.
એટલે પણ મેં તમારું શું બગાડ્યું?
કિડનેપર છીએ અમે, કિડનેપર. તે કોઈ બગાડી નહીં, અમે લૂંટવા ફરીએ હો.
એ 20 રૂપીસ નીકળા.
કેટલા?
20.
એ સાની ઠેલી લાવવાની હે.
અલે 20 રૂપિયા લઈને ફરી.
ઓવો,
બીજા પૈસા પડ્યા તો ઘાટ, બીજા પૈસા પડ્યા તો ઘાટ.
બીજા પૈસા નહીં પડ્યા, પણ તમે કોણ હે કેજો મને.
હું કોણ છું એમ?
હા,
કીધું જ ખરા લે, કિડનેપર છીએ.
મોગેમ્બો.
મોગેમો હું એ તારા ભૂલે હું તારા છોડો.
હા, એટલે આ બોલે હોય તારા ઘેર.
हमारा हम चर्बी करता है, तेरे को मालूम नहीं पड़ता है जाड़िए।
પણ આ 20 રૂપિયા લાવો કાકા.
તારા કીધામાં જે પૈસા પડ્યા ઘાટ નકર મને માતાના તો શરીર કાઢવું હાલત.
બોસ, આ માણસો જેવા મું હે ને, માણસો ઘણા જોયા. આ માણસો રહ્યા ને ચોર ગીજામાં બધા પૈસા રાખી, ચોર ગીજામાં કઢાવો.
એક ખુફિયા રસ્તા રખતા હે શાયરા.
એટલે ચોર કીધું નહીં યાર, તૈયાર લુગડાઈ ચોય ચોર કીધું હોય.
જે હોય એ પૈસા કાઢે ફટાફટ.
ઓ ભાજી નાખ્યો.
પૈસા કાઢ લે.
પૈસા
આડું કાઢકી પૈસા.
અલ્યા 20 રૂપિયા મોગમભાઈ કાઢી લીધા હી.
એ મારું નામ બગાડે ને મોકે મોકે આ મોકે મોકે કરે ને તું. હા, પૈસા લાય, પૈસા લાય.
આવડો મોટો માણસ થઈને ગીજા 2 રૂપિયા લઈને ફરી ઢોકળી પાણી લઈને ડૂબી માર.
એ તો મારા કાકા માં સારી થેલી લેવા આલ્યા હતા.
એ સાલા જાડિયા, तेरे कीजे में पैसा नहीं है।
ના નહીં, એ 20 રૂપિયા તુને નિકાલ लिया.
ભાગ જા, ચાલ નિકલ યહાં સે.
તે કર
ચાલ. આવા ને આવા ચોહી આવી બોસ.
હે લે.
હા,
20 રૂપિયા વકરો છો.
કોઈ લેવાનું નહીં આ ગામમાં.
એ કોમ કર કે યાર, આવું બધું નહીં કરું.
હા, તો
किसी को उठाती.
હવે એવું જ કરવું પડશે.
हाँ, ए 20 20 20 20 में हमारा दाड़ा नहीं भरेगा।
કોઈમાં કોઈ લેવાનું નહીં.
हमारे घर में करियाना भरने का है, तेरे को मालूम है ना?
હા
हाँ, उठाना पड़ेगा किसी को। चल।
હે બોસ, આ હિન્દી બોલવું જરૂરી, મને આવડતું નહીં એટલું બધું.
हाँ, એટલે અમે કેવું છે ખબર છે?
હા
જો આપણે ગુજરાતી બોલીએ ને તો કોકને ખબર પડી જાય કે અરે હોય ના, બે મિક્સ બોલીએ ને કે આ તો બહાર ના એમ તો
હા, પણ મેરે કો આવડતા નહીં है.
आवड़ता नहीं है तो मेरे को क्या आवड़ता है, मैं भी थोड़ा थोड़ा सीखता है।
बैठ जाओ पीछे.
हाँ तो जाने दे, चले सीधे सीधे जाने दे।
पेट्रोल कम लगता है इसमें.
अरे एक मिनट एक मिनट रुकना।
हाँ,
ये साला शरीर भागता है।
ठीक से रखो ना.
हाँ, एक मिनट तू रख। हाँ रख दिया, रख दिया, जाने दे।
रख दिया.
हाँ रख दिया, सीधा जाने दे।
છોકરા આવ,
હા, બોલો કાકા.
હું રોડ ઉપર જઈને આવ, તું ઘેર રહેજો, ઘર ખુલ્લું છે હો.
હારું હારું, હું ઘેર જ ચોય નહીં જાઉં.
જો જાતો ને તારા ભાઈબંધના ઘેર, હવે ઘેરે જજે, ઘર ખુલ્લું હો.
હારું, ચોય નહીં જાઉં ભાઈ, આ ઘેર જ હું.
અરે
જલ્દી બોસ ઉતાવળ કરજો હો.
ભરે ભરે પકડ.
બચાવ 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 બચાવ
બોસ એનું મોઢું દાબો, દાવા કરશે ને આ રીતે તો.
લે ભરે ભરે
બંધ થાકી, બંધ થાકી, બંધ થાકી.
બચાવ!
બધા બધા તારું બધા જવા દે, જવા દે.
મોઢું દાબી ને
ઓ ઓ દાબી જવા દે. બોલતો ના લે, નકર મારા જોડે શરીર પડી વરા કે શરીર પહેરાઈ ગયું.
બોલવાનું બંધ કરી દે.
જો ગવા ગમે એટલા બોખા પાડે પણ તારા કોઈ ટોયકા નહીં વભડા, કારણ કે તને અમે ચોકર લાયે, તને ખબર છે?
બોસ, હવે ઓના કાકાને ફોન લગાવો.
તમે કોણ હો?
એ ઓમતાજ, જો આ શરીર જોઈએ વરખજે મારી નો છો, તારા મનમાં સમજી હું લે તું એ.
ચૂપચાપ હોય ઉભો રહે, તું બોલાવવાનો.
તમે કોણ હો?
વાહ, અમે ગમે રે, તું બોલ્યા વગર હોય ઉભો રે.
અમે કોણ થઈ? મેં ગમબો સમજો ઉભો રે.
લગાવો કે લગાવો બોસ, શું કરી રહ્યા હો?
એટલે આપણે ચોથી લગાવું યાર, મારો નંબર યાદ હશે, લોચા લાપસી થા.
કેમ? લ્યો, મારા ફોનમાં લગાવો, પણ જલ્દી ફોન લગાવો તમે.
ઉભો રે,
ઉભો રે ચૂપચાપ, ન કમા મોઢું મળી નાખે તારું.
તમે કોણ હો?
બોલ્યા વગર ઉભો રે ને ભાઈ.
મેં ગમબો હું સોચી રાખ.
કનો ફોન આવ્યો? નવો નંબર. હેલો,
અરે ચંપાઈ બોલ્યા,
ઓવે ચંપુલાલ બોલું, બોલો બોલો.
હું કિડનેપર બોલું છું. તમારા છોકરાને હું એ કિડનેપ કર્યો છે, બરોબર?
કોણ બોલ્યો?
કિડનેપર મેં ગમો.
મારો છોકરો ઘેર હતો. અલ્યા છોકરો જઈ ગયો.
તમારો છોકરો ઘેર નહીં, તમારા છોકરા કોઈ કિડનેપ કર્યો છે, બરોબર?
અલ્યા
તમારા છોકરાને જીવતો જોતો હોય તો 3000 રૂપિયા રોકડા લઈ અને તમારા ગામનું જે વટલું નેર્યું છે નારિયેળી વાળું, ત્યાં આવી જાઓ.
પણ તમે કોણ હો? મારા છોકરા એવું ગુનો કર્યો યાર?
તમારા છોકરા કિડનેપ કર્યો કીધું તો ખરા, વભરાતું નહીં?
હા પણ કિડનેપ કરે, પણ એને કોઈ ગુનો કર્યો કિડનેપ કરાય? એમને યાર કોણ કરો?
અમે પૈસા માટે થઈને કિડનેપ કર્યો છે.
અલ્યા જો તમારે જેટલા પૈસા જોતા હશે હું આપી દે, પણ એને કોઈ ના થવા દેતા હો.
અમે પૈસા ને બધા પૈસા નહીં લેતા, જે થતા હોય એ જ લઈએ. 3000 રૂપિયા લઈએ છીએ. 3000 રૂપિયા લઈને તમારા ગામના વટલા નેરી આવી દો.
હા હું હાલ જ આવું, પૈસા લઈને હાલ જ આવું. ઈ કણે જ ઉભા રહેજો, પણ એને કોઈ ના કરતા હો.
તમારા છોકરા કોઈ ગાના થઈ જા.
ના ના તમે એને કશું ના કરતા, હું હાલ જ આવું હો.
હવે ને અવાજ હોભળો તો હોભળી લે તમારા છોકરાનો.
ના ના એને કોઈ ના કરતા, હું હાલ જ આવું. બરોબર, પૈસા લઈને હાલ જ આવું, હું હાલ જ આવું. છોકરા હું હાલ જ આવું, તું ચિંતા ના કર હો. હા હું નીકળો, હાલ જ આવું.
એ ચંપુલાલ, તો હેડે આવો.
બોલો બોલો ગોવિંદજી.
કોમ ચોકડ હેડે?
ગોવિંદજી, મારે બહુ કોમ છે ઉતાવળનું યાર હાલ.
પણ હું કોમ છે એ તો કો.
ગોવિંદજી, તમને કીધા જેવું નહીં યાર, લોચો થઈ જાય એટલે.
ચમ ભાઈ, મને કીધા જેવું ને તમારે હું લોચો પડાય હે?
એટલે યાર તમને કહેવા જેવું પેલા મારા છોકરાને કોક કરી દે યાર, મને બીક લાગે યાર.
તમારા છોકરા કોક કરી દે, પણ હું કરી દે એ તો કોઈ ચોખે ચોખે મને ખબર પડે યાર.
ગોવિંદજી, કોકનો ફોન આવ્યો તો મારા ઉપર કે હું તમારા છોકરાને કિડનેપ કરે, તમે 3000 રૂપિયા લઈને ફટાફટ નેડી આવો.
3000 રૂપિયા કિડનેપ કર્યો?
ઓય યાર,
આવા તો મારા ઓરસા ચિયા છે કે 3000માં છોકરો કિડનેપ કર્યો હે?
એ જેવા મારા કોલ આવે છે, મારા પૈસા લઈને મારા છોકરાને છોડાવો યાર.
ચંપુલાલ, તમે એવી ચિંતા ના કરો, આવી ઠેઠ હું તમારા હંગાથ આવું છું. ચિયા છે ને ચિયા નહીં મારે ચેક કરવા પડશે આવી.
ના ના ગોવિંદજી, તમારે નહીં આવું યાર, અમારે મારા છોકરાને કોઈ કરી દે યાર, લોચો થાય.
હમણાં કદાચ તમારા છોકરા કોઈ આ ના કરી બેસી તો પછી તમે એવું કરશો કહી દો.
પણ ગોવિંદજી, મને બીક લાગે યાર.
ચંપુલાલ, તમે ગભરાઓ નહીં, હું તમારા હંગાત આવું છું. એ ચિયા છે ને ચિયા નહીં એ મારે ચેક કરવું છે.
લે તને જલ્દી આડે, મોડું ના કરો યાર.
હા લાડો, હું હંગાત આવું. ચોકન કીધું તું ને?
આ યાર કીધું હે.
આ એને કીધું હે ને?
ઓવા લેડો.
લાડો તો.
સોનું માનું ઊભું રે ને કે મોઢું મારી નાખે, હજુ કહું તને.
એ ટેણી, તો ફોન લાવજે તારા, હું પેલાને ફોન કરું.
હા હે બોસ, ચરપસ રાખો, ફોન ઉપર ફોન ના કરો. ફોન કરો આવશે, એને છોકરાની ગરજ નહીં હોય.
એટલે હવે આપણે ઉતાવળ આવી હે.
હા, ડૂચો ભર્યો આને,
એ ટેણી,
ડૂચો ભરી, ડૂચો ભરી, ખબર નહીં પડતી.
આ તમે તો મારો આવું.
એ છોકરું કેવાય, એને ના મરાય, શાંતિથી પકડી રાખ ને.
ચૂપચાપ ઉભો રે બોસ, પણ ડૂચો ભર્યો મારા હાથ ઉપર. આ
અરે હમ ઉભો રે, નકર તારા ઝટિયા ઓર તોડી નાખ્યો.
કોઈ જાતની ચાલાકી કર્યા વગર તો જ ઉભા રહેજો.
ए मैजिक को क्यों साथ लाया है ला तू?
તમાર ગોમના યાર,
आ तो तेरे को मैंने बोला था तो किसी को लेके आने का यार,
પણ અમાર વાહના એટલા લાયો.
तो क्यों लाया तू यार? मैंने मना किया था ना।
તમારા છોકરાને જીવ વાલો નહીં તમને?
જીવ હાલો યાર, મારા છોકરાના ફેર લાવી દો ને.
अब मेरी बात छोड़, कोई चालाकी की ना तो मेरी माँ की कसम ये देख, सूरा है सूरा, घुसेड़ दूंगा।
ના ના, કોઈ ચાલાકી નહીં કરું.
જો ચાલાકી થી તો આટલા લોહીની નદીઓ વહેસી.
ના ના ગુંડાભાઈ, કશું નહીં કરું, બસ મારા છોકરાને જોડ દો બસ.
આ બાજુ આવી જા, થોડો આમ જા, આ બાજુ આવી જા.
લ્યો, મારા છોકરાને જોડ દો યાર.
વ્યવહાર પટાવો, વ્યવહાર
પૈસા લ્યો, એટલે બધા પૈસા કમ્પ્લીટ જોઈ લેજો મારા છોકરા.
ડિમાન્ડ ડિમાન્ડ.
મંગાય. આ બાજુ
હાલ ઉભા રહો.
પણ
આ જો હમણાં સુરો કાઢે સુરો.
બોસ ગણી લે પેલા.
ગોવિંદજી યાર,
બોલે ચાલે વગર ઉભા રહો,
પૈસા કમ્પ્લીટ જલ્દી ગણો કે મારા છોકરાને છોડ દો યાર.
ઉભા રહો, ચૂપચાપ ઉભા રહો.
ગોવિંદજી,
એ ગુંડાભાઈ, પૈસા પૂરેપૂરા હી, પૈસા લઈને તમે જતા રહો ના છોકરાને અમારા હવાલે કરી દો.
ગોવિંદજી,
એ પૈસા તો કમ્પ્લીટ છે હો.
વાહ, મારા છોકરા.
કમ્પ્લીટ હી ને?
હા, પૈસા કમ્પ્લીટ છે. પૈસા લેવા જવા દે હેડ તારે કરિયાણા દુકાને કરિયાણું લાવી દઈએ.
તમે બી
બટાકુ બાફી ઘડીક વાર કંટ્રોલ નતા કરી શકતા.
પણ આવા ચો ખેલ કરવાના આવી લે બે જણા હે?
અમે ગુંડા છીએ.
એ આ બધું હાલે હે?
હું મેઘમો હું. હા,
એ બા,
કાકા, ખરેખર તમે આખા પ્લાન ઉપર પાણી ફેવરી નાખ્યું. ઘડીક મોટું દાબી ના રાશી કો, આટલા બધા હું હરખમાં આવી ગયા.
એટલે પૈસા આવી ગયા તો બંધ કરી દીધું.
પણ વન વછી જવા જ દેવા તા.
એટલે મગજમાં નીકળી ગયું મને માતાના ભાઈ.
એ ગયડા, આ બધું ચો કરવાના આવે લે તારે હે?
બાઈકમાં બેહો જલ્દી કાકા.
અલ્યા ચોકો બાઈકમાં બેસી રે.
એ
ઉભા રહો એક દના, ઉભા રહો કે.
આ બધું હાલ્યા. ઉતર ઉતર.
એ ભાઈ,
આ બધો મારા કાકાનો પ્લાન હતો, મારા કાકાનો પ્લાન હતો.
એ ભાઈ, ગરમી નહીં કરવાની હો.
એ બંધ જા. આ બધા ખેલ આદરે તે લે હે.
એ ગયડા, તમે ગોમના ને ગોમના થઈ અને હવે છોકરા ચો કિડનેપ કરવાના આવી લે હે?
બોલો. અરે ગોવિંદજી, ઓમ તો અમારે ગીત નતા કરવા, પણ અમે ગીત કેમ કરે ખબર?
હા.
ઓભળો તા. તમારા બા નહીં મરી ગયા તે લમણે હાથ દઈને બેઠા હો.
કાકા, તમે જઈને આયા? લાયા કરિયાણું?
કોઈ દેખાડા લાયા નહીં.
ચમ ના લાયા તે?
એટલે તારા ભાઈ ગામમાં કોઈ પૈસા લેવા તૈયાર જ થતું નહીં.
કોઈએ પૈસા ના લે?
કોઈ પૈસા ના આલે, જેના ઘેર જાવ ને જતો રે ભાઈ, પૈસા નહીં.
હા, આ તો તમારે કહેવાય નહીં કે મારે જો હમુરદા જોવી, ઓછી ના જોવી.
એટલે આ બધું કીધું કોઈ દાડા પાછા આલ દિયો, પણ કે એક રૂપિયો તમારા અંગત વ્યવહાર કરવો જ નહીં.
આ તમે પેલા બધાના લઈ લઈને આલ્યા નહીં એટલે કોણ વ્યવહાર કરે કો?
હવે હું કરવાનું કેજે, એક તો ગીજામાં પૈસા પડ્યા નહીં, ઘેર કરિયાણું પડી નહીં, ખાવાનું હું?
કાકા, ખરેખર આ આપણે મોરે બહુ જલસા કર્યા ને, બાપ બેટા બે માં એક કોઈએ નોકરી મજૂરી કરી નહીં, આ નવરા જલસા કર્યા એ આ બધું આપણે નડો, બીજું કોઈ નહીં. પણ હવે કાકા આપણા હે ને જલસા કરવા નહીં તો છૂટક મજૂરી જતા રહીએ હેડજો આજથી જ.
અલ્યા મજૂરી જવા ના નહીં પાડતો, પણ આ પેટમાં ઉંદેડા દોડી એનું હું? અને આપણે મજૂરી જતા રહીએ, પણ જે આપણે મજૂરી લઈ જાય એને હોજે પૈસા અલગ અત્યારનું નહીં કરવાનું. હો ગરમ ચોખા પડ્યા હોય તો શીશડી બનાવી બે જણા ખાઈએ.
કાકા, તમે ખાવાનું બનાવવાની વાત કરો, ભૂસા પેટે દુખવા મને ચાલ્યું, પણ હું કરું કો? હરમ એક દોણો પડ્યો હોય તો અન્નનો ભલા મોણા. હું તમને 2-3 દાડા કહેતો હતો કે કાકા કરિયાણું થઈ રહેવા આવ્યો, થઈ રહેવા આવ્યો, તમે ગનકારતા જ નતા. આજ હાવખે થઈ રહ્યું એટલે આવી પૈસા ગોતવાને આયા હો.
શું કરવાનું? કાધા પીધા વગર તો આપણે બે જણા હના જીવીએ લે હે.
કાકા, હું તો હેઠો બેઠો હું.
આપણે ભાઈ બે જણની મને લાગે વહેલા ઠાઠડી બોધાઈ જા હો.
તમે આ બધા નોકરી ધંધા કર્યા નહીં ના નવરા જલસા કર્યા, આ બધું એ આડું આવે છે.
અલ્યા પણ અમે તો જલસા કરતા હતા, પણ તમારે તો નોકરી જવું તું. તમે હું લેવા અમારા વાતે જલસા કરવા વળી ગયા હે? ફેસના થઈ ગયા કે ના થઈ ગયા?
તમે મારા શું આશા રાખો? તમે હરખી રીતે જો ટકીને કોમ ધંધો કર્યો નહીં તો પછી ભલા મોણો બાપ એવા બેટા ને વળ એવા ટેટા, હું તો અહીં ચોય નોકરી ધંધો કરવાનો.
અલ્યા મારે તો પણ તારા પર આશા રાખવી પડે કે આ દાડા સુધી બધું મેં કરીને ખવડાવ્યું, હવે તમે મોટા થયા, તમે અમને ના ખવડાવો લે હે?
સાચું કહું તો તમારા જોડે રહી રહીને તમાર જેવો થઈ ગયો.
હવે કોક કરવું પડશે.
હે કાકા, ગંજમાં ખાવા જતા રહો.
હા એટલે તારા ભાઈ ઈકણે મફત નહીં ખવડાવતો, 50 રૂપિયા લે છે. અને તારા ઈ ગંજમાં ખાવા જવું હોય ને તો હેડ બોરીઓ ઉપાડી આપણે બે જણા ખાઈને આવતા રે.
કાકા, ભૂસા પેટે કોમ કરી કુદ નહીં.
આ તો ભાઈ સોના મોના બેહી રે ને, હવે પૈસાનું કોક સેટિંગ કરવું પડશે.
શું કરશું કાકા? આ રીતે ના રીતે તો આપણે ભૂસા મારશું.
એટલે આ ખાલી કરિયાણું ભરાઈ જાય ને એવા પૈસા આવી જાય ને તોય ઘણું છે.
કરિયાણું આપણે મિનિમમ ઓછામાં ઓછું લાવવા જઈએ ને તોય 2500 રૂપિયા જેવા થઈ.
હા એ વાત એ સાચી, પણ હવે શું કરશે? સીધી રીતના તો કોઈ આપણને પૈસા હાલતું નહીં, બરાબર છે?
સાપ તમે બગાડી પછી કોણ હાલે કો?
હા આપણે ચોરે જવા છે, પણ એક કામ કરશે,
હા,
આપણે એક દાડા પૂરતા કિડનેપર થઈ જાય.
કિડનેપર
હા જાણીતા કિડનેપર,
શું કરવાનું? કિડનેપર થઈ
કોકના છોકરાને ઉઠાઈ લઈએ અને પૈસા માગીએ.
કોકના છોકરાને ઉઠાવા જાવ તો કાકા આપણા હળા વસોડી નાખશે પોલીસ.
એટલે આપણે કોકના એટલે ગોમના ને ગોમના, બારના નહીં, સમજો?
તો ઓળખી ના જાય.
મોઢે બોલ દેવાનું પણ કોણ ઓળખવાનું કે હે?
કાકા, મારી વાત સાંભળો. આ તમે કોઈ પ્રમાણે કિડનેપર થવામાં વાંધો નહીં, પણ કિડનેપર ને સાધન બાધન જુઓ, કારણ કે આ ધંધો એવો હે ને ગમે ત્યારે પટીઓ મારવાનું થાય.
આ એ વાત સાચી છે. સાધન તો આવી જાય, એની ચિંતા ના કર.
તમારા નોમનું કોઈ મેઠું નાખવા તૈયાર નહીં તો અહીં સાધન આવી જા. હા
એટલે આ પેલો કલ્લુ ગેરેજ વાળા નહીં, એના જોડે હું ગયો અને ખાવાનું બોનું કરી અને સાધન લેતો આવ્યો, સમજ્યો?
હા,
પછી આપણું કામ પૂરું થઈ જાય એટલે સાધન એને હાલ દે.
હાલ છે કલ્લુ
આ છે કે તો જહા નહીં હાલો તો યાર અમે ઘણા કામ કરે એને.
લે હાલો તાણી
લે હેડ ત્યાં ઘર વાગતા હેડ.
ચોકણી ચાલુ કરશું.
તું ઘર તો વાગતા, રૂમાલ લઈ લેજે હો.
હારું.
મારો રૂમાલ લેતો હેડ. એટલે આવું કરવું પડ્યું.
ઓહો, એટલે આવું કરવું પડ્યું?
ઓવા.
પણ તમારા બે ના પૈસા કોણ આલે? તમે બે જણા મોજ કરો એમ તો ઊંચા આવતા ને કોકના લીધેલા પૈસા આલવાના ટાઈમે તમે ફરી જો કે હાલ અમારા જોડે પૈસા ને આવશે તણ આવશે, તો પછી તમારે કોણ પૈસા આલે લે? હે
એ બધું આના લીધે થાય. અરે નોકરી નહીં કરતો એટલે.
તન તમે શું કરો?
અમે પેલા નતા કરતા.
બંધ જા લ્યા.
આ બધો પ્લાન કામયાબ થઈ ગયો જો મોઢું ના ખોલ્યું હોત તો.
અરે પણ હરખમાં ને હરખમાં ને તો ઉતરી ગયો હતો.
કૈડા છોકરાને તો શીખ હારી આલવાની હોય, આવી કિડનેપ ના કરવાનો. તારામાં બુદ્ધિ શક નહીં લે.
ગોવિંદ કાકા આ બધું મજબૂરી કરી બેઠા, ઘરમાં અન્નનો એક દોણો નહીં, કરિયાણું ભરવા માટે 3000 માજ્યા, વધારે માજ્યા કો.
આ તો તમારા નસીબ ના કે હું પોલીસ કેસ કરવાનો તો વાત કરો કોઈ.
પોલીસ કેસ કર્યો હોય તો પછી તમે બે બે હલવાઈ હલવાઈ ના રહો, તમે બે જેલના હર્યા ના કરવા પડો. એટલે
ગોવિંદજી આ જેલના હારે ઘણી દાવને ચિયાર્યા તો તમે બંધ થઈ ગયો હવે.
અરે યાર એવું નહીં યાર ચંપુલાલ. અલ્યા પણ ખાવા દોણે નહીં ઘેર એટલે આવું કરવું પડી જાય.
હાથે મજૂરી કરો, કોણ ના પાડે તમને? હા
તમને બે ને મજૂરી કરતા જોડે બેઠા બેઠા ખાવું છે, એટલે ઘરમાં પૈસા પડે એ બધું પટી જાય, કરિયાણું ના રે. બે જણા ભેળા થઈને મજૂરી કરો તો કોઈક ભાળશો, આવું આવું કરશો કશું કોઈ નહીં ભાળો.
અલ્યા પણ ગોવિંદજી મજૂરી કરતા યાર હવે મને જોર આવે,
અને મને કોઈ મજૂરી રાખતું નહીં,
તને જોર આવે.
એટલે પણ કોણ ના રાખો એ તો આપણે જવું પડે ને કેવું પડે, ભાઈ મને નોકરી રાખો. અત્યારે આ પાટણમાં સિક્યુરિટીની જરૂર છે, લોડો રખાવો અત્યારે હાલ.
આઈ રહ્યો કોને રખાવો
એ ગોવિંદજી અમને ચોય રખાવાની. પેલા પૈસા લાવ મારા.
પૈસા તો કરીએ ના,
એ કરિયાણું લાવવાનું યાર.
એટલે એ મારા પૈસા લાવ 3000.
પણ એ તો અમે યાર અમે સાહસ કર્યું યાર કિડનેપિંગ નું યાર.
એટલે એ આવું સાહસ ના કરવાનું હોય
એટલે ગોવિંદજી કોકે યાર આજે મારે કરિયાણું ભરવું પડે
ના, આ રીતે પૈસા નહીં મળી.
એ ચંપુ કાકા
તમારા પૈસા જોતા હશે ને તો ઘેર આવવું પડશે, ઘેર આવીને અમારા જોડે પૈસા માંગવા પડશે તો અમે આલશું, કે નહીં આલીએ.
પણ હોય આલો કે આઈ રહ્યા?
યાર.
ના ના, ઓયકણ એક રૂપિયો નહીં આલીએ.
પણ યાર હવારે તમારા ઘેર આયા તો માગવા તોય તમે ના પાડી, અને હવે બીજી વખત આવે તોય તમે ના પાડો તો
હા
એ તો કગરવું પડે ને પ્રેમથી માંગવા પડે. તમે તો સણકે ને બણકે પૈસા માંગો પછી તમને કોણ આલા લે? કાયા થો અમારા ઉપર તો તમે કોણ પૈસા આલા કહેજો?
પૈસા લેવાય તો કરવું પડે.
તમે કગરવું જ પડે ને. તમે જ પડી કે પૈસા આલશું, પછી તમે કહો કે પૈસા હાલ નહીં મળી, આવશે તને મળશે. હાલ પાવર બાવર ના કરતા અમારા ઘેર આવીને એટલે ધમકી કરી તો મેળ આવો કો.
મારી વાત આપણો ચંપુ કાકા, વધારે ના આલો, 200 રૂપિયા આલો, આ કલ્લુ ગેરેજ વાળાને પેટ્રોલ નખાવાનું.
તમને કશું મળશે નહીં, તમે આવા નાટક ના કરો. તમને હાલો જ હું.
તમે હું હાલો યાર?
તમારા પૈસા લેવા હોય તો તમારે બેન ઘેર આવવું પડશે ને ઘેર આવીને ચંપુલાલ જોડે પૈસા પ્રેમથી માંગવા પડશે તો જ ચંપુલાલ આલશે, કોઈ તમને એમ નહીં આલી.
ગોવિંદજી હવે તો રૂપિયો નહીં આલું, ચોખ્ખું કહું જો તમને હું.
એ યાર આયરન ના પાડીને તમે વાઈન ઉપર ઠેલો તો મેળાવો.
2000-2500 જેવું આલો, હાલ દેવું અમે પ્રેમથી બસ.
તમે તાર મજૂરી કરો અને કમો અને ખો,
હાલો બાપા,
હા,
પણ હાલ નહીં એનું હું
એ અમારું જોવાનું.
ખવડાવ ખરા એક બે ટાઈમ.
ના ભાઈ, અમે કશું ખવડાવશું નહીં. તમારા પૈસા જોઈતા હોય તો હાલ હેડો આપણા ઘેર, હું તમને આલું, પણ તમારે મને ટાઈમ પાકો આલવાનો ત્યાં ગોવિંદજી આ દાડે તમારા પૈસા તમને મળી જાય.
આ તો કશું વાંધો નહીં, અમે બાઈક આલી પછી તમારા ઘેર આવે.
એ ગોવિંદજી,
હા, ફરી ના જતા.
હા
છેતરાઈ ના જજો, છેતરાઈ ના જો, વાર રાખજો પહા.
ચંપુલાલ, ક્ષેત્ર એ બીજા, આ વખત ગોવિંદજી ના ક્ષેત્ર.
તો બરોબર હો.
આજે તમે ઘેર પોકો, અમે બાઈક આલીને તમારા ઘેર પૈસા લેવા આવીએ.
હા
સારું,
અમારે ખાલી એક મહિનાનું કરિયાણું આવે એની રાહત કરી આલો.
હા, હવે અમે નોકરીએ જતા રહેવું. બેઠા બેઠા ઘણું ખાધું, પણ બેઠા બેઠા ખાવામાં પૂરું થતું નહીં.
હા,
પણ હવે હું તમારે બેઠા બેઠા બેન નહીં ખાવા દઉં. તારા માટે નોકરી મારા ધોનમાં છે અને તમારા માટે મારા ધોનમાં નોકરી છે. તમે સિક્યુરિટીમાં લગાવી દઉં અને તને હાબુના કારખાનામાં લગાવી દઉં. પેલા આનંદ તો હે
પેલી ચાવી તો આલો.
ચાવી,
ભાઈ, ચાવી હાલ દો, ચાવી ના લેવાય.
હા ચાવી આલ દો.
અમે આવે હો હમણાં.
એ હારું, આવો હેડો.
શેમ્પુ કાકા, ભૂખ માટે આવું કર્યું, ખોટું ના લગાડતા.
હા, ખોટું તો બહુ લાગ્યું.
ખોટું તો લાગે ને, તમે ભૂખ માટે આવું કરો ચાલતું હશે લે. હે
ભૂલ થઈ ગઈ.
તું જવા દે ને એટલે પૈસાનું ઠેકાણું પડી ગયું આપડે.
લે હાલો ગોવિંદજી હટજો.
હા
દોડો ચંપુલાલ આપડો.
કાકા, ખરેખર આવી ખોટી રીતો અપનાવાય નહીં.
હા,
આ તો આપણા ગામ વાળા હતા જ બચી ગયા, નકર લેવાના દેવાના થઈ ગયો.
આ એ વાત સાચી લે હો. આ તો સારું કહેવાય કે પોલીસ લઈને નહીં આયા. પોલીસ લઈને આવ્યા તો મને માતાના માર ખાઈ ખાઈને તૂટી જોત ને જેલમાં હરૈયા ગણતા હોય તો આપડી.
હા, કોકના પગે પડીને ઉછીના પૈસા લઈ રહ્યા, પણ કદી ખોટું કાર્ય ના કરાય.
કાલથી મને માતાના આ ગોઈંજી કઈ ને એ સિક્યુરિટી જતું એવું છે.
હા, મારે નોકરી જતું જ રહેવું પડશે, ને પૂરું નહીં થાય આ રીતે.
જવા દેજે તું પેલા કલ્લુ કાર્યમાં બાઈક આવી દઈએ.
હા, મારું 500 પાટણ. હા.